સુરતના સૌથી મોટા VR મોલને ધમકીભર્યો મેઇલ:.. જેટલાને બચાવવા હોય એટલાને બચાવી લો, પોલીસે બેથી ત્રણ હજાર લોકોને બહાર કાઢ્યા, ફાયર વિભાગની બે ગાડી સ્ટેન્ડબાય. સુરતનો સૌથી મોટો વીઆર મોલ પોલીસે ખાલી કરાવ્યો છે. મોલમાં બોમ્બ બ્લાસ્ટ કરવાની ધમકી મળતા પોલીસ તુરંત એક્શન મોડમાં આવી હતી. સુરત વીઆર મોલને એક મેઇલ આવ્યો જેમાં લખ્યું હતું કે, જેટલાને બચાવવા હોય એટલાને બચાવી લો, બ્લાસ્ટ કરવામાં આવશે. આ ધમકીભર્યો મેઇલ મળતા જ crime branch, S O G, bomb squad ઘટના સ્થળે પહોંચ્યું હતું. ઉમરા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. લોકોમાં ભયનો માહોલ છવાયો હતો. મેઇલ મળતાની સાથે જ મેનેજમેન્ટ દ્વારા બધાને જાણ કરવામાં આવી હતી. ત્યારબાદ મોલની અંદર બહાર નીકળવા માટે લોકોમાં નાસભાગ મચી હોય એવા દ્રશ્યો સામે આવ્યા હતા. એડિશનલ સીપી કે સીપી કે એન ડામોરે જણાવ્યું હતું, આજે ચાર વાગ્યે આ મેઇલ આવ્યો હતો. એમાં લખ્યું હતું કે, આ મોલમાં બોમ્બ મૂકવામાં આવ્યો છે અને એ સવારે બ્લાસ્ટ થશે. અમે બધાને મોલમાંથી બહાર કાઢ્યા છે. અમારી crime branch, S O G, bomb squad team મોલની અંદર તપાસ કરી રહી છે. દેશભરમાં બાવન જગ્યાએ બોમ્બ બ્લાસ્ટના ધમકીભર્યા મેઇલ મળ્યા છે. વીઆર મોલ ખાતે ફાયર વિભાગની બે ગાડી સ્ટેન્ડબાય કરવામાં આવી છે. આ સાથે જ ફાયર વિભાગના ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ફાયર વિભાગ દ્વારા તમામ પ્રકારના ઇક્વિપમેન્ટ સાથે લાવવામાં આવ્યા છે. જ્યારે કોઈ જગ્યાએ મોટી દુર્ઘટના સર્જાય છે ત્યારે જે પ્રકારના સાધનો હોય છે તે પ્રકારના તમામ સાધનો અહીં લાવવામાં આવ્યા છે. બોમ્બ ડિટેક્ટર સ્ક્વોડની ત્રણ ટીમ મોલમાં તપાસ કરી રહી છે.